અન્ય સમાચાર તરફ નજર કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ રેન બસેરા ઠંડીમાં આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ ઝોનમાં ત્રીસથી વધુ આશ્રય ગૃહ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં અંદાજિત પાંચસો જેટલા લોકો આશરો લઈ રહ્યા છે. ફૂટપાથ ઉપર ખુલ્લામાં સૂતા લોકો સાથે જ ઘર વિહોણા લોકો માટે શહેરના અલગ અલગ બ્રિજ નીચે આશ્રય ગૃહ તૈયાર કરાયા છે. એની અંદર તે લોકોને રહેવા માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. સુવાની વ્યવસ્થા હોય કે પછી જમવાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ ત્યાં કરવામાં આવી છે. સાથે જ તેમની સલામતી અને સુરક્ષા માટે કેરટેકર અને સીસીટીવી પણ ગોઠવવામાં આવ્યા છે.
अच्छी है सर, बहुत अच्छी है। हमको ठंडी नहीं लग रही है यहाँ, बहुत अच्छा रहते हैं हम, सुरक्षित रहते हैं हम सर। समस्या कुछ नहीं है हमारे उसको, पानी भी आता है, लाइट बात भी नया बन गया है। यहाँ से दो साल से हो। खाना भी दो टाइम, एक टाइम आता शाम को।
मैं मैं सर ये राजस्थान से आया हूँ, मेरे दो तीन साल हो गए इधर रहते रहते। यहाँ पे शाम का खाना मिल जाता है और हम तो क्या है कि सुबह में पाँच बजे चले जाते हैं, शाम को आते हैं तो खाना वाना खा लेते हैं, इधर ही रहते। सुविधा बस ये बढ़िया अच्छा है।
જે લોકોના પોતાના મકાન નથી, રોડ પર કે ફૂટપાથ ઉપર રહેવા મજબૂર હોય છે, તેવા લોકો માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આશ્રય ગૃહ બનાવવામાં આવ્યા છે. એટલે કે જેના માટે ઘર વિહોણા છે તે લોકો માટે રહેવાની ઉત્તમ સગવડ જે છે એ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર બનાવવામાં આવી છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે આઈઆઈએમ બ્રિજ નીચે અમદાવાદ મહાનગર કોર્પોરેશન એટલે કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે આશ્રય બનાવવામાં આવ્યો છે તે વિના મૂલ્યે જે લોકો ફૂટપાથ ઉપર રહેવા મજબૂર હોય છે, એક બાજુ શિયાળાની ઠંડી ઋતુના ઠંડા પવનોના કારણે અથવા તો ગરમીના કારણે જે રોડ ઉપર પોતાનું જીવન ગુજારતા હોય છે તે લોકો માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારની અંદર પાંત્રીસ જેટલા આવા રેન બસેરા જે છે બનાવવામાં આવ્યા છે, જેમાં પાંચસોથી પણ વધારે લોકો આશરો લઈ રહ્યા છે. બંને ટાઈમ રહેવાની સુવિધા, ખાવા પીવાની સુવિધા સાથે આપવામાં આવે છે. રાત્રિના સમયે જે લોકો રોતા જે રોડ ઉપર સૂતા હોય છે તે લોકોને પણ એમટીએસ કે યુસીડી જે વિભાગ છે તે વિભાગ દ્વારા પણ તેમને લાવવામાં આવે છે અહીંયા, અને આ જે રેન બસેરા છે તેની અંદર તેમને આશ્રય આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, અમદાવાદ.